લિંબાયતમાં રહેતા નાના ભાઈએ આત્મહત્યા કરતા મોટા ભાઈએ પણ એસિડ ગટગટાવી આપઘાત કરી લેતા ચકચાર મચી ગઈ છે.
સુરતના લિંબાયત વિસ્તારમાં બે ભાઈઓએ આપઘાત કર્યો છે. નાના ભાઈએ એસિડ પીધું તો મોટા ભાઈએ આપઘાત કર્યો છે. લિંબાયત નીલગિરી પાસે રહેતા જીતેન્દ્રનો તેની પત્ની સાથે ઝઘડો થતા પરિણીતાએ પોલીસને ફોન કર્યો હતો, જેથી પરિણીતાના પતિ જીતેન્દ્રને પોલીસ ઉઠાવવા આવી હતી, જેથી જીતેન્દ્રએ આપઘાત કરી લીધો હતો. જ્યારે ભાઈને આપઘાત કરતા મોટો ભાઈ બિપિન એસિડની બોટલ લઈ નીકળી ગયો હતો અને આપઘાત કરી લીધો હતો. હાલ તો પોલીસના ડરથી બે ભાઈઓએ આપઘાત કરી લેતા ચકચાર મચી જવા પામી છે.
લિંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતા એક બેને ફરિયાદ પોલીસ શહેર પોલીસ કંટ્રોલ રૂમમાં એક કોલ કર્યો હતો કે એમના પતિ એમને ઝઘડો કરે છે અને એમને મારે છે. આ બાબતને અનુસંધાને તરત જ પીસીઆર વાન એમના ઘટના સ્થળે પહોંચી હતી. આ દરમિયાન એમના પતિ ત્યાંથી ડરીને જતા રહ્યા હતા અને ત્યારબાદ તેઓએ ફિનાઇલ એસિડ પી અને સુસાઇડ કરવાની કોશિશ કરી હતી અને જેથી તેના પરિવારજનોએ 108 બોલાવી અને ટ્રીટમેન્ટ ચાલુ કરાવી હતી. ટ્રીટમેન્ટ દરમિયાન તેમનું મૃત્યુ થયું હતું. જે બાબતે અનનેચરલ ડેથનો કેસ રજિસ્ટર કરી અને તપાસ ચાલુ કરવામાં આવી હતી. પીએમ પણ કરવામાં આવ્યું છે. આ બનાવ 18 તારીખનો હતો સાંજનો. ત્યારબાદ બીજે દિવસે બપોરે, એટલે કે 19 તારીખે બપોરના સમયે એમના જે મોટા ભાઈ છે જીતેન્દ્ર નાયકા, એને પણ આ બાબતથી ખૂબ જ સદમો લાગ્યો હતો અને પોતે આઘાતમાં આવી જઈ અને પોતે પણ એ જ પ્રકારે એસિડ પી ગયા હતા. આ એસિડ પી જતાં તેમને પણ હોસ્પિટલાઇઝ કરવામાં આવ્યા અને હોસ્પિટલમાં ટ્રીટમેન્ટ દરમિયાન તેમનું પણ મૃત્યુ થયું. જે અનુસંધાને ફરીથી જે અનુસંધાને તેમનું પણ પીએમ કરવામાં આવ્યું અને પીએમ બાદ આગળની તપાસ ચાલુ કરવામાં આવી છે. આ સમગ્ર બનાવમાં પોલીસ તમામ એંગલથી તપાસ કરી રહી છે, જેમાં મેડિકલ એવિડન્સીસ, મોબાઈલ ફોનની વિગતો, એના પરિવારજનોના નિવેદનો વગેરે અમે તપાસી રહ્યા છીએ અને જે પણ અમને આગળ પુરાવા અને બાબતો સામે આવશે એ મુજબ આગળની કાર્યવાહી કરીશું.